પોરબંદરના સમય ગ્રુપ દ્વારા દ્વારકા ખાતે કીડીઓ માટે કીડિયારું પૂર્યા બાદ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં તથા વીરપુરમાં તેમજ નવી બંદર ભાદરાઈ માતાજીના સાનિધ્યમાં કીડી માટે સેવા યજ્ઞનું કાર્ય કરવામાં આવ્યું હતું. સુદામા નગરીની સેવાની સોડમ દ્વારકા બાદ સોમનાથ, વીરપુર, નવી બંદર ખાતે પણ જોવા મળી હતી. નવી બંદર ભાદરાઈ મંદિરના સાનિધ્યમાં શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા. સમય ગ્રુપ દ્વારા કીડી માટે શ્રીફળમાં બે છોતા કાઢી અને શ્રીફળમાં હોલ પાડીને શ્રીફળની અંદર ઘઉંનો લોટ, ચોખાનો લોટ, ખાંડનો પાવડર, તેલ, રવો, તલ, ગંગાજળ, બિસ્કિટનો ભૂકો અને તુલસી પાન સહિતની નવ જાતની વસ્તુ શ્રીફળની અંદર ભરીને ખાસ ભોજન તૈયાર કરવામાં આવે છે. આ શ્રીફળ કીડી માટે છ મહિના ચાલે છે. પોરબંદર અને નવી બંદરવાસીઓએ આ સેવા કાર્યને બિરદાવ્યું હતું.